સાઈનાથને પોતાના ગુરુ માનનારા ભાવિકોની સંખ્યા એ ઓછી નથી અને એટલે જ તો નગરી નગરી સાઈનાથના ધામ આવેલા છે. સાઈનાથનું મૂર્તિમંત સ્વરૂપ જ્યાં પણ જુઓ, એક જ ભાવ છબી વર્તાય અને એ સાંઈ બાબાની ભક્તો પ્રત્યેનું વાત્સલ્ય.
સબકા માલિક એક, આ જ્ઞાન આપનાર એટલે સદગુરુ શ્રી સાંઈ. કોઈ ધર્મનો વાડો નથી નડ્યો એવા સૌના ગુરુ છે સાંઈનાથ. એટલે જ ઠેર ઠેર છે સાંઈધામ. આવું જ એક શ્રદ્ધા સ્થાન છે ગાંધીનગરના સેક્ટર ત્રણ ડીમાં આવેલું સાંઈબાબાનું આ મંદિર. પ્રકૃતિના સહવાસમાં આવેલું આ મંદિર અનેક ભક્તોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે. અહીં આવી સાંઈબાબા સામે શીશ ઝુકાવી ભક્તો નમન કરે છે, એ આસ્થા સાથે કે સાંઈબાબા તેમના મનમાંથી નીકળેલી પ્રાર્થના જરૂર સાંભળશે. કેટલાય ભક્તોને તો સાંઈબાબાનો સાક્ષાત્કાર થયાની અનુભૂતિ થઈ છે.
હું છેલ્લા સાત વર્ષથી આ મંદિરમાં આવું છું. હું મારું મારું અસ્તિત્વ જ સાંઈબાબાથી છે. એટલે મને ખબર નહોતી કે ગાંધીનગરમાં હું શિફ્ટ થઈ ત્યારે સાંઈબાબાનું મંદિર ક્યાં છે, પણ બાબાએ જ મને પ્રેરણા આપી અને મેં આ મંદિર શોધતી શોધતી અહીંયા આવી. બસ ત્યારથી આ મંદિર સાથે મારી આસ્થા જોડાયેલી છે કે હું દર ગુરુવારે, ઇવન ગુરુવાર સિવાય બી જ્યારે બી ફ્રી પડું છું ત્યારે હું બાબા પાસે અહીંયા આવી જાઉં છું. આસ્થા એટલી છે ને આ મંદિરની તો કે આપણું સાંઈબાબાનું અસ્તિત્વ અસ્તિત્વ છે અને એ આપણને હાજર હાજર છે. જે બાબા આપણને અહીંયા આવીને આપણને એનું અનુભૂતિ કરાવે છે બાબા, કે આ મંદિર સાથે એટલી મારી આસ્થા જોડાયેલી છે.
बाबा का मूर्ति देख के मुझे इतनी सुकून और इतनी आनंद मिली। एक तो मूर्ति ही इतनी हंसमुख है, मतलब बाबा को देखते एक मन में शांति और भक्ति भी आती है। तो मुझे ऐसा लगा कि ऑनेस्टली एक लाइन में बोलना है तो मेरे साई मिल गए, ऐसे मुझे फीलिंग आ रहा है अभी।
આ મંદિરનો કોઈ પૌરાણિક ઇતિહાસ નથી, પણ વારે તહેવારે અહીં સાંઈબાબાના દર્શન કરવા ભક્તોની ભીડ ચોક્કસ જામે છે. મનોકામના પૂર્તિ બાદ સાંઈનાથ સામે કર જોડી તેમને પ્રસાદ ચઢાવી ભક્તો આભાર વ્યક્ત કરે છે. આ સ્થાનનું મહાત્મ્ય એના પરથી પણ સમજી શકાશે કે ખીચડીનો પ્રસાદ ચઢાવવા અહીં ત્રણ મહિનાનું એડવાન્સ બુકિંગ ચાલે છે.
છેલ્લા પંદર વર્ષથી આ મંદિરનું નિર્માણ થયેલ છે. અહીંયા દર ગુરુવારે બહુ જ મોટી સંખ્યામાં, એટલે લગભગ સાતસોથી આઠસો ભક્તો અહીંયા દર્શન, આરતીનો અને દર્શનનો લાભ લેતા હોય છે. અહીંયા શ્રી સત્ય સાઈ સેવા ટ્રસ્ટ તરફથી અમે ત્યાં આગળ સો કિલોની ખીચડી બનાવીએ છીએ અને ભક્તોને પ્રસાદીના રૂપે જે બાબાનું અતિ પ્રિય ખોરાક હતો, જે પોતે એમ કહેતા હતા કે ભૂખ્યાને ખવડાવું, અને પ્રસાદી તરીકે અમે ખીચડીનો પ્રસાદ કરીએ છીએ.
દૂર ઊભો રહીને સાંઈબાબા બાબા સામે મેં અંતરથી પ્રાર્થના કરી કે બાબા, તમારી સેવા કરવામાં મને મોકો આપો. અને બીજા દિવસથી મને બાબાના ચરણોમાં સેવા કરવાનો મોકો મળ્યો.
અહીં આવનાર કેટલાય ભક્તો સાંઈબાબાના ચમત્કારમાં માને છે અને તેમની એ માન્યતા પ્રબળ છે કે અહીં આવ્યા બાદ તેમના જીવનમાં કોઈ કષ્ટ કે ઉપાધિને સ્થાન નહીં હોય. સાંઈનો પ્રેમ તેમને તમામ આધિ વ્યાધિ ઉપાધિથી બચાવશે.
બાબા માટે દિવસે દિવસે લોકોમાં જબરદસ્ત શ્રદ્ધા, લાગણી અને પ્રેમભાવ ઉત્પન્ન થતો થતો જણાય છે. અને લોકોને એટલી બધી શ્રદ્ધા છે કે ગમે તે થાય કે મારી ચાવી ખોઈ છે, હું બાબાને એક શ્રીફળ ચડાવી દઈશ એટલે એને મળી જ જાય એમ, એવું મને ઘણા બધા કિસ્સાઓ જોવા મળે છે. લોકો ઉપર ખૂબ પ્રેમ છે. બાબા ઘણા બધાના દિલ દુખિયા હોય, ગરીબ હોય, માંદગી હોય, કોઈ આર્થિક રીતે હોય, પણ બાબાને જ્યારે પણ લોકો યાદ કરે ત્યારે બાબા એમની જોડે ઊભા રહે છે અને એમની જે કંઈ ઈચ્છાઓ છે ફળીભૂત કરે છે. જય સાંઈનાથ.
મોટું પરિસર અને એમાં નાનકડી કુટીર જેવું સાંઈબાબાનું આ મંદિર, એક સંત ફકીરને છાજે તેવું જ સ્થાન. તમને કદાચ ભવ્ય નહીં દેખાય આ સ્થાન, પણ અહીંની હવામાં પ્રસરેલી શાંતિ જરૂર અનુભવાશે. આ મંદિર એટલે જ અદ્ભુત છે અને પુરાવો છે અહીં ખેંચાઈને આવતા ભક્તો. અહીં આવનાર ભક્તો માત્ર દર્શન નથી કરતા, પણ સાંઈબાબાને શત શત નમન કરી સાથે પ્રકૃતિના સાનિધ્યમાં દોડતી ભાગતી જીવનશૈલીનો થાક પણ ઉતારે છે. Sachin Kadiya, Gujarat first, Gandhinagar.
સાંઈબાબાના દર્શન તો કરી લીધા, હવે જાણીએ આજના દિવસનું પંચાંગ શું કહે છે. આજના દિવસનો મહિમા જાણીએ આશુતોષ આચાર્ય પાસેથી.
શ્રી ગણેશાય નમઃ. તપોમય ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે જાણીએ દિન મેં મમા. આજે તારીખ બની રહી છે અગિયારમી જાન્યુઆરી બે હજાર ને ચોવીસ. આજનો વાર છે ગુરુવાર. આજની તિથિની વાત કરવામાં આવે તો આજે તિથિ બની છે માક્ષર વદ અમાવસ્યા. આજનું નક્ષત્ર એટલે પૂર્વાષાઢા નક્ષત્ર બની રહ્યું છે. આજનો યોગ વ્યાઘાત યોગ બની રહ્યો છે અને આજનું કરણ એટલે કિંસ્તુઘ્ન કરણ બની રહ્યું છે. આજની રાશિની વાત કરવામાં આવે તો આજે રાત્રે અગિયાર કલાક અને પાંચ મિનિટ સુધી ધન રાશિ રહેશે. અર્થાત જે બાળકનો જન્મ રાત્રે અગિયાર કલાક અને પાંચ મિનિટ સુધીમાં થાય એની જન્મ રાશિ ધન, જેના વર્ણના અક્ષરો રહેશે ભ, ધ, ફ અને ઢ. આ રીતે નામકરણ કરવું શુભ નહીં થાય. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મ રાશિ મકર ગણાશે, જેના વર્ણના અક્ષરો રહેશે ખ, જ અને જ્ઞ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ નહીં રહી શકે. જાણીએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે. આજે સૂર્યોદય સવારે સાત કલાક અને ચૌદ મિનિટે રહેશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક અને અઢાર મિનિટે રહેશે. જાણીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે. આજે શુભ મુહૂર્તોમાં સૌથી પહેલા જાણીએ અભિજીત મુહૂર્તનો સમય. અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને છવ્વીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક બપોરે એક કલાક અને નવ મિનિટ સુધી રહેશે. અભિજીત બપોરે બાર ને છવ્વીસ થી એક ને નવ મિનિટ સુધી રહેશે. રાહુ કાલમનો સમય બપોરે બે કલાક ને આઠ મિનિટથી બપોરે ત્રણ કલાક ને ઓગણત્રીસ મિનિટ સુધી રહેશે. આજના દિવસના ઉપાયની વાત કરીએ, આજે અમાવસ્યાનો દિવસ છે. આજે પીપળા નીચે તેલનો દીવો કરવો ખૂબ શુભ સાબિત થાય. પિતૃના આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે છે. આજનો દિવસ આપના માટે મંગલકર બની રહે એ જ અભ્યર્થના. જય ભવાની. આધ્યાત્મિક મહાશક્તિમાં આજે જાણીએ કેટલાક એવા ઉપાયો જે કરવાથી જીવનમાં અમુક પ્રકારની મનોકામનાઓને પૂર્ણ કરી શકાય. ઘણા બધા ઉપાયો શાસ્ત્રમાં વર્ણ્યા છે, પણ આજે આપણે વાત કરવી છે રામચરિત માનસની ચોપાઈઓ. કઈ ચોપાઈનો પાઠ કરવો, કઈ ચોપાઈથી સંપુટિત રામચરિત માનસનો પાઠ કરીએ તો કે કઈ ચોપાઈ કેવલ મંત્ર જાપ કરવાથી મનોકામનાઓને પૂર્ણ કરી શકાય. રામચરિત માનસને વાંચવું ખૂબ જ મહત્વનું શાસ્ત્રમાં વર્ણવ્યું છે. રામચરિત માનસની અમુક ચોપાઈઓ જે છે જેનો પાઠ કરવાથી પણ અમુક પ્રકારની મનોકામનાઓને પૂર્ણ કરી શકાય છે. જીવનમાં કોઈ તકલીફ ચાલતી હોય, તકલીફમાંથી મુક્તિ મળે, કોઈ અભિલાષા, કોઈ મનોકામના છે એ પણ પૂર્ણ થઈ શકે છે. તો રામચરિત માનસ તુલસીદાસજી મહારાજ દ્વારા રચિત એની અમુક ચોપાઈઓ છે જેના પાઠ ખૂબ જ મંગલકર નીવડતા હોય છે, જીવનના કષ્ટોને દૂર કરી શકે છે. બે રીતે થઈ શકે છે, એનાથી સંપુટિત સુંદરકાંડ, એનાથી સંપુટિત રામચરિત માનસ કે કેવલ એ ચોપાઈનો જ પાઠ, ત્રણેયમાંથી કોઈ પણ કરો, જીવનમાં મંગલતા આપનાર બને છે. જો જીવનમાં કોઈ મનોકામનાઓની પૂર્તિ થવામાં સમસ્યાઓ જોવા મળતી હોય તો સમસ્યાઓના ઉકેલ માટે તમે આ ચોપાઈનો પાઠ કરો, નિશ્ચિત લાભ મળશે. ચોપાઈ છે, કવન સો કાજ કઠિન જગ માહી, જો નહીં હોઈ તાત તુમ પાહી. આ સુંદરકાંડની ચોપાઈ છે. આનો જો પાઠ કરો છો, આનાથી સંપુટિત સુંદરકાંડ કરો છો કે રામચરિત માનસ, તો કોઈ પણ એ પ્રકારનું સંકટ નથી જે ભગવાનની કૃપાથી દૂર ન થઈ જાય. તમામ પ્રકારના સંકટો દૂર થશે અને મનોકામના આપની જે છે એ પૂર્ણ થશે. પરીક્ષામાં સારું પરિણામ ઈચ્છો રાખતા હોય બાળકો કે કોઈ વ્યક્તિ ઇન્ટરવ્યુમાં સફળતાની ઈચ્છા ધરાવતો હોય તો પણ આ ચોપાઈનો પાઠ કરો, ખૂબ સાબિત સારો સાબિત થાય છે. ચોપાઈ છે, જેહી પર કૃપા કરહી જનુ જાની, કવિ ઉર અજીર નચાવહી બાની, મોરી સુધારી હી સો સબ ભાંતિ, જાસુ કૃપા નહીં કૃપા અઘાતી. આ ચોપાઈનો પાઠ જો કરવામાં આવે તો પરીક્ષાઓમાં સફળતા નિશ્ચિત મળે છે. હવે દરેક વ્યક્તિ જીવનમાં સંપત્તિ, ધન, સુખની ઈચ્છા બહુ રાખતો હોય અને ભગવાન રામ જે રમાપતિ છે એની કૃપા ઉતરે અને ધન સંપત્તિ ન મળે એવું શક્ય નથી. ભગવાનની કૃપાથી તમામ પ્રકારની ઈચ્છાઓની પ્રાપ્તિ થઈ શકે છે. તો ભગવાનની પાસે આપણા જીવનમાં સફળતા થવા માટે, સક્સેસ થવા માટે, સંપત્તિની પ્રાપ્તિ માટે આ ચોપાઈનો પાઠ અવશ્ય કરવો જોઈએ. આ ચોપાઈ છે, જે સકામ નર સનહી જે ગાવહી, સુખ સંપત્તિ નાના વિધિ પાવહી. તો આ ચોપાઈનો સંપુટિત સુંદરકાંડ જો રોજ પાઠ કરવામાં આવે અથવા તો કેવલ આ ચોપાઈનો જ એક માળા રોજ જાપ કરવામાં આવે, નિશ્ચિત રામજીની કૃપાથી ધન લાભ થતા જોવા મળશે. આજ ઉપરાંત રોજગાર પ્રાપ્તિ અને લક્ષ્મી પ્રાપ્તિ માટે પણ બીજી ચોપાઈઓ રામચરિત માનસમાં છે. જીમી સરિતા સાગર મહ જાહી, જદ્યપિ તાહી કામના નાહી, તિમી સુખ સંપત્તિ બિનહી બોલાએ, ધર્મશીલ પહી જહી સુભાએ. આ ચોપાઈનો પાઠ કરવાથી વગર માંગે મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થવા માંડે છે. એટલે આ ચોપાઈ લક્ષ્મી પ્રાપ્તિ માટે, રોજગારના અવસરો પ્રાપ્ત થવા, જે લોકોને નોકરી રોજગારની તકો નથી જોવા મળતી એ વ્યક્તિઓ આ ચોપાઈનો રોજ એક માળા જાપ કરે.
નિશ્ચિત લાભ મળશે. ફરી ચોપાઈ રિપીટ કરું છું, નોંધવી હોય તો નોંધી લેજો. જીમી સરિતા સાગર મહ જાહી, જદ્યપી તાહી કામના નાહી, તિમી સુખ સંપત્તિ બિની બોલાએ, ધર્મશીલ પહી જહી સુભાએ. આ ચોપાઈના પાઠથી લક્ષ્મી કૃપા અવશ્ય ઉતરે છે. લગ્ન બાબતે જો તકલીફો જોવા મળતી હોય, કોઈની પાસે કુંડળી નથી હોતી, ઘણી બધી વખત બને કે જાણીએ કુંડલીમાં મંગળ દોષ છે તેનું સમાધાન કરવાથી લાભ મળે, કે શનિ દોષ છે કે સૂર્યની સ્થિતિ છે તો એના ઉપાય બતાવે, પણ સમયની ખબર જ નથી, તારીખની ખબર નથી, સાચું છે કે નહીં એમાં શંકા છે, તો એવી અવસ્થામાં આ ચોપાઈનો પાઠ કરવાથી વિવાહમાં બાધા જે ઉત્પન્ન થતી હોય નિવૃત્ત થાય છે. એ ચોપાઈ છે, તબ જન પાઈ બશિષ્ઠ આયસ, બ્યાહા સાજ સવારી કે, માંડવી શ્રુત કીર્તિ રતિ ઉર્મિલા કુંવારી લઈ હંકારી કે. તો આ ચોપાઈનો પાઠ કરવાથી નિશ્ચિત વિવાહમાં આવતા જે પ્રોબ્લેમ્સ છે, વિવાહ બંધનની અંદર આવતી મુશ્કેલીઓ છે એ દૂર થશે અને યોગ્ય પાત્ર જીવનમાં જલ્દીથી પ્રાપ્ત થાય છે. આળસ, દરેકના જીવનમાં એક આળસનું વૃત્તિ વધારે હોય છે, તો આળસ દૂર કરવા માટે પણ આ એક ઉત્તમ ચોપાઈ છે. ઘણી વખત મા બાપ જો જાણતા હોય પોતાના બાળકો આળસુ થઈ ગયા છે, તો એ સમયે મા બાપ બાળકોની આળસ મુક્તિ માટે આ ચોપાઈ કરે. આળસુ વ્યક્તિ તો ચોપાઈ પાઠ કરવાનો નથી, તો મા બાપ અથવા ઘરની કોઈ વ્યક્તિ એ વ્યક્તિના નિમિત્તે આ ચોપાઈની આરાધના કરે છે તો લાભ મળે છે. હનુમાન તેહી પરસા કર પુનિ કિન્હ પ્રણામ, રામ કાજ કિન્હે બિહુ બિનુ મોહિ કહા બિસરામ. તો આ ચોપાઈના પાઠ દ્વારા એ આળસ નિવૃત્તિની કૃપા પ્રાપ્ત થાય છે. જીવનમાં સંકટોમાંથી બચવા માટે, મુશ્કેલીમાંથી બચવા માટે એક બીજી ચોપાઈ રામચરિત માનસમાં છે, દીન દયાલુ બિરદુ સંભારી, હરહુનાથ મમ સંકટ ભારી. પોતાના જીવનમાં જે સંકટો છે, સંકટોમાંથી મુક્તિ માટે આ ચોપાઈ છે, દીન દયાલુ બિરદુ સંભારી, હરહુનાથ મમ સંકટ ભારી. આનો પાઠ કરવાથી કે આનાથી સંપુટિત તમે સુંદરકાંડ છે કે રામચરિત માનસનો પાઠ કરો છો, હનુમાન ચાલીસાનો પાઠ કરો છો, નિશ્ચિત લાભ પ્રાપ્ત થાય છે. જીવનમાં તમામ પ્રકારની રિદ્ધિ સિદ્ધિ વૈભવની પ્રાપ્તિ માટે એક બીજી ચોપાઈ રામચરિત માનસમાં છે, સાધક નામ જપ હિ લય આયે, હોઈ સિદ્ધિ અનિમાદિક પાય. તમામ પ્રકારની સિદ્ધિઓની પ્રાપ્તિ આ ચોપાઈના પઠન દ્વારા તમારા જીવનમાં પ્રાપ્ત થઈ શકે છે. હવે સૌથી મહત્વનું, જીવનમાં કંકાસ જો ઘરમાં ચાલતો હોય ને, એ ઘરમાં સુખાકારી નથી જોવા મળતી. તો જીવનની કંકાસ, ઘરની કંકાસ દૂર થાય, ઝઘડા દૂર થાય, વાતાવરણ અનુકૂળ બને, ઘર ઘર બને, એના માટે આ ચોપાઈ ખૂબ મહત્વપૂર્ણ ભાગ ભજવે જીવનમાં. હરન કઠિન કલી કલુષ કલેશ, મહામોહ નિશિદલ ન દિનેશુ, હરન કઠિન કલી કલશ કલુષ કલેશ મહામોહ નિશિ દલન દિનેશુ. આ ચોપાઈનો પાઠ કરવાથી ઘરમાં જે કલેશ ચાલતો હોય એ કલેશમાંથી, એ કજિયા કંકાશમાંથી હંમેશા માટે મુક્તિ મળે છે. વાતાવરણ આનંદમય બની જાય છે અને પતિ પત્ની વચ્ચે પ્રેમ ભાવ વધે એના માટે એક આ મહત્વની ચોપાઈ છે. સબ નર કરહી પરસ્પર પ્રીતિ, ચલહી સ્વધર્મ નિરત શ્રુતિ નીતિ. આનો જો પાઠ કરવામાં આવે તો દાંપત્ય જીવનમાં પ્રેમ વધે છે. કોઈ વ્યક્તિ કોઈ કોઈ પોતાની ઈચ્છિત વસ્તુ, ઈચ્છિત વ્યક્તિની કામના કરતો હોય તો આ ચોપાઈનો પાઠ અવશ્ય કરવો. જેહી કે જેહી પર સત્ય સનેહુ, તે તેહી મિલહી ન કછુ સંદેહુ. તો આ ચોપાઈઓ જે રામચરિત માનસની છે, આ ચોપાઈથી સંપુટિત પાઠ કરવામાં આવે, આ ચોપાઈનો પાઠ કરવામાં આવે, આ ચોપાઈના મંત્ર જાપ કરવામાં આવે તો નિશ્ચિત લાભ મળે છે. પ્રભુની પ્રતિમા ચિત્રની સન્મુખ બેસી આ ચોપાઈના પાઠ કરવા લાભ અવશ્ય મળશે. આજે બસ આટલું જ. કાલે ફરી મળીએ નવા વિષય, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી મને અર્થાત આશુતોષ આજે રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.
આજની શ્રદ્ધાપૂર્ણ યાત્રાને હવે વિરામીએ. સાંઈબાબાના આશીર્વાદ દરેક વ્યક્તિને સુખ આપે તેવી પ્રાર્થના સાથે હવે સમય થયો છે કાર્યક્રમની સમાપ્તિનો. પરંતુ આવતીકાલે ફરી મળીશું અને આજ શ્રદ્ધા ભાવની સાક્ષીએ કરીશું અન્ય સ્થાનની યાત્રા. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.